surat ના સચિનમાં યુકો બેંકના ATMમાં ડબલ ગમ પટ્ટી લગાવીને ચોરી થઈ હતી. ગ્રાહકોના પૈસા મશીનમાં ફસાઈ જતા અને પાછળથી આવીને ચોરો પૈસા કાઢી લેતા હતા. સચિન પોલીસને સફળતા મળી હતી. સચિનમાં યુકો bank ATMમાં છેલ્લા બે દિવસથી કંઈક ગડબડ ચાલી રહી હોવાની શંકા bank મેનેજરને ગઈ હતી. ATMમાં કેબિનની નિયમિત તપાસ દરમિયાન ડસ્ટબિનમાં ડબલ ગમ લગાવીને કાળી પટ્ટી પડેલી નજરે પડી હતી. સચિન પોલીસે મેનેજરની ફરિયાદના આધારે તત્કાલિક તપાસ હાથ ધરી હતી અને સીસીટીવીના સહારે આ ચાર શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. police દ્વારા આરોપીઓ પાસેથી ત્રીસ હજાર જેટલી રોકડ રકમ જપ્ત કરવામાં આવી હતી. આરોપીઓએ પોતાના નામ વિક્કી કુમાર ઉર્ફ રવિકુમાર ગુપ્તા, છોટુ કુમાર પાસવાન, ક્રિશકુમાર ઉર્ફ રજત ઠાકુર અને કૃષ્ણકુમાર ઉર્ફ બબુઆ શર્માની ધરપકડ કરી છે. સીસીટીવી ફૂટેજ ચેક કરાવ્યા, જેમાં એક અજાણ્યો શખ્સ atm મશીનમાં કેશ ડિસ્પેન્શન પાસે શંકાસ્પદ હરકતો કરતો દેખાયો છે. બીજા જ દિવસે વહેલી સવારે બીજી વ્યક્તિ પણ એ જ રીતે મશીન સાથે છેડછાડ કરતો નજરે ચડે છે. આ મામલો ગંભીર જણાયો હતો. ગ્રાહક રૂપિયા ઉપાડે ત્યારે નોટો ગમમાં ફસાય અને ગ્રાહક ખાલી હાથ ATMમાંથી નીકળી જાય, ત્યારબાદ ફસાયેલી નોટો અજાણ્યાઓ આવી રીતે કાઢી લેતા હતા.